શનિ જયંતિને દિવસે એવા આટલા શનિ દાદાના દર્શન કરવાને બરડા ડુંગરની અંદર કિરા કિલેશ્વર મહાદેવના દર્શન. જય શ્રી રામ મિત્રો, ગુડ મોર્નિંગ ને સવારના વાગી રહ્યા છે સાડા પાંચ ને મિની બ્લોગ ચાલુ કરો પેટ્રોલ પંપેલી. મિત્રો, આજે શનિ જયંતિ એટલે જવાનું છે આપણે હાથલા શનિ દાદાના દર્શન કરવા અને કિલેશ્વર મહાદેવના દર્શન કરવા. બે ગાડીઓમાં ફૂલ ટાંકી કરી નીકળી ગયા અને લાલપુર ઉભા રહી ગયા મઢુલીમાં ચા પીવાના અને ચા બા પીને લઈ લીધા પાર્લે બિસ્કિટ, કેમ કે કૂતરાને ખવડાવવાના આપણે. અને લાલપુરથી નાનો બ્રેક લઈને નીકળી ગયા પાછા. ફાઇનલી મિત્રો પહોંચી ગયા ત્રણ પાટી અને ત્રણ પાટીએ ઉભા હતા મસાલો ખાવા, એટલે હું ના ખાતો. ફાઇનલી મિત્રો પહોંચી ગયા શનિ દાદા અને ભાઈ ઓન તો એટલું બધું ટ્રાફિક ને નકર દર્શન કરવાનો વારો બબ્બે ત્રણ ત્રણ કલાકે આવે. મિત્રો, આજે શનિ જયંતિ એટલે શનિ દાદાના દર્શન ન કર્યા હોય તો કરજો. જય શનિ દાદા. મિત્રો, આ ભાઈ બહુ પ્રાચીન કાળની છે, જો તમારે આનો ઇતિહાસ વાંચવો હોય તો અહીંયા બોડી પણ મારેલું છે. મિત્રો, મેં તમને એમ કીધું એમ વોન ટ્રાફિક નથી, નકર પ્રસાદી લેવાનો વારો ન આવે. અને પછી નીકળી જાય મિત્રો કિલેશ્વર મહાદેવના દર્શન કરવા બરડા ડુંગરની અંદર. મારો લોંગ વિડીયો જોવો હોય તો યુટ્યુબ ચેનલ ઉપર નાખી દીધેલો હોય, જોતા આવો કાંઈ.